ગુજરાત નજીક અરબ સાગરને હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે, તેમજ ભારતમાં એક સાથે ત્રણ જંગી જહાજને તૈનાત કર્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. ગુજરાત નજીક અરબ સાગરમાં હાઈ એલર્ટની સ્થિતિ છે. વાત જાણે એમ છે કે અરબી સમુદ્રમાં ભારતે યુદ્ધ જહાજોની તૈનાતી વધારી દીધી છે. એમવી કેમ પ્લુટો પર ડ્રોન હુમલા બાદ ભારતે અરબી સમુદ્રમાં ત્રણ યુદ્ધ જહાજ તૈનાત કર્યા છે. નેવીએ આ વિસ્તારમાં યુદ્ધ જહાજ INS મોમુરગાઓ, INS Kochi અને INS કોલકાતાના તૈનાત કરી છે. નેવીએ કહ્યું છે કે Long Range Maritime Reconnaissance Aircraft P8I પણ તૈનાત કરવામાં આવ્યું છે. નોંધનીય છે કે શનિવારે પોરબંદરથી લગભગ 217 નોટિકલ માઇલ દૂર 21 ભારતીય ક્રૂ મેમ્બર્સને લઈ જતા કોમર્શિયલ જહાજ એમવી કેમ પ્લુટો પર ડ્રોન હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટના બાદ ભારતીય નૌકાદળ અને ભારતીય કોસ્ટગાર્ડે જહાજને મદદ પૂરી પાડવા માટે અનેક જહાજો તૈનાત કર્યા હતા. આ તરફ એમવી કેમ પ્લુટો નામનું જહાજ મુંબઈ બંદરે પહોંચ્યું છે. નૌકાદળે તેનું પ્રારંભિક નિરીક્ષણ કર્યું હતું અને કહ્યું હતું કે ભારતના પશ્ચિમી દરિયાકાંઠે તેના પર ડ્રોન હુમલો થયો હતો, પરંતુ જ્યાંથી હુમલો થયો હતો અને તેના માટે વિસ્ફોટકોનો કેટલો જથ્થો વપરાયો હતો તે ફોરેન્સિક અને તકનીકી તપાસ પછી પણ જાણી શકશે. યુએસ ડિફેન્સ ડિપાર્ટમેન્ટના હેડક્વાર્ટર પેન્ટાગોને કહ્યું હતું કે ઈરાન દ્વારા કરવામાં આવેલા ડ્રોન હુમલાથી એમવી કેમ પ્લુટોને ફટકો પડ્યો હતો. ભારતીય તટરક્ષક જહાજ આઈસીજીએસ વિક્રમે તેમને મુંબઈ જતા માર્ગ પર સુરક્ષા પૂરી પાડી હતી. નૌકાદળના પ્રવક્તાએ જણાવ્યું છે કે જહાજના આગમન પર ભારતીય નૌકાદળની વિસ્ફોટકો વિરોધી ઓર્ડનન્સ ટીમે હુમલાના પ્રકાર અને પ્રકારનું પ્રારંભિક મૂલ્યાંકન કરવા માટે જહાજનું નિરીક્ષણ કર્યું હતું. હુમલાના વિસ્તારની તપાસ અને જહાજ પર મળેલા કાટમાળથી સંકેત મળે છે કે તે ડ્રોન હુમલો હતો. જો કે તેમણે કહ્યું કે હુમલાના પ્રકાર અને ઉપયોગમાં લેવાતા વિસ્ફોટકોની માત્રા નક્કી કરવા માટે ફોરેન્સિક અને ટેકનિકલ વિશ્લેષણની જરૂર પડશે. પ્રવક્તાએ કહ્યું કે વિસ્ફોટકો વિરોધી ઓર્ડનન્સ ટીમે જહાજનું વિશ્લેષણ પૂર્ણ કર્યા પછી વિવિધ એજન્સીઓએ સંયુક્ત તપાસ શરૂ કરી. અધિકારીઓએ કહ્યું કે અરબી સમુદ્રમાં વેપારી જહાજો પર વધી રહેલા હુમલાઓને ધ્યાનમાં રાખીને આ વિસ્તારમાં ત્રણ ગાઇડેડ મિસાઇલ ડિસ્ટ્રોયર તૈનાત કરવામાં આવ્યા છે. આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.